નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. મિત્રો, આમ તો હજારો ભક્તો રામદેવપીર મહારાજના દર્શન કરવા માટે રણુજા જતા હોય છે. તેમાંના કેટલાક ભક્તો પોતાના પર્સનલ વાહનમાં તો કેટલાક પ્રાઇવેટ વાહનમાં રામદેવ પીરના દર્શન કરવા જતા હોય છે. દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ રામદેવ પીરના દર્શન કરવા માટે પગપાળા પણ જતા હોય છે. મિત્રો, રામદેવ પીર મહારાજની કૃપાથી મને પણ બાબા રામદેવના દર્શન કરવાનો હુકમ થયો અને કેટલાક મિત્રો સાથે હું પણ નીકળી ગયો રામદેવરા રાજસ્થાન જવા માટે. અમારો પ્રવાસ શરૂ થયો ગુજરાતમાંથી વાયા મોરબી, માળિયા, સામખિયાળી, સાંતલપુરથી સાંજે રાજસ્થાનના સાંચોર પહોંચ્યા. ત્યાંથી બાજુના ગામ મિત્રના ઘરે રાત રોકાઈ. બીજા દિવસે સવારે 3 વાગે હું અને મારો મિત્ર રામદેવરા જવા માટે નીકળી પડ્યા. ચા થઈ ગઈ છે, હાલો આપણે ચા પીએ. જય બાબા.
જય બોલો રામસા પીર કી જય.
પીરની જય. તો મિત્રો, આજથી રામદેવરા લગભગ 300 કિલોમીટર પગપાળા ચાલીને જવાનું છે અને અમારી યાત્રાનો આ પહેલો દિવસ છે. જોઈએ છીએ આજે પહેલા દિવસે કેટલું અંતર કપાય છે. તો આજનો આ વિડીયો પ્રથમ દિવસની જર્નીનો ડિટેલ વિડીયો બનવા જઈ રહ્યો છે અને આ 300 કિલોમીટર અંતર કાપવામાં અમને કેટલા દિવસ લાગશે, ક્યાં રાત્રિ રોકાણ કરશું, ક્યાં જમવાનું બનાવશું, કયા રસ્તે અમે લોકો ચાલવાના છીએ, તેની બધી માહિતી તમને આવનારા બધા વિડીયોમાં મળી રહેવાની છે. તો આપને આવનારા તમામ વિડીયો જોવા માટે વિનંતી. અને જો આપને મારા આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને કોઈ પણ જો રામદેવરા ચાલીને જતા હોય તો તે લોકોને પણ તમામ જરૂરી માહિતી મળી રહે. અને જો તમારું કોઈ સૂચન હોય તો કમેન્ટમાં જણાવજો અને સાથે સાથે કમેન્ટમાં જય રામદેવ પીર અવશ્ય લખજો. રામદેવ પીર મહારાજ બધાની મનોકામના પૂરી કરે. જય બાબારી.
જય બાબારી.
આ છે ભરતભાઈ. જય બાબારી. શું કે ભરતભાઈ? જય બાબારી.
બસ મજા. જય બાબારી, જય બાબારી.
આ છે અમારી સાથે, શું નામ તમારું?
મારું નામ નવીન.
નવીનભાઈ. એક બીજા ભાઈ છે, શું નામ તમારું? શંકરભાઈ. જય બાબારી. જય બાબારી. શું નામ તમારું મોટા ભાઈ?
જય બાબા. અંબારામ દેવાસી.
અંબારામ દેવાસી. દેવાસી એટલે રબારી, માલધારી, રબારી.
રેબારી. માલધારી.
વાહ વાહ. થોડે આગળ જતા રસોડાનો સામાન અને રસોઈયા સાથે હું ગાડીમાં બેસી ગયો. લગભગ સવારના 10 વાગ્યા આસપાસ ભારતમાળા રોડ પર ચાલુ વરસાદમાં સામાન વ્યવસ્થિત કરી ચા બનાવી અને અમે બધાએ ચા પીધી. ત્યાંથી ખૂટતા સામાનનું લિસ્ટ બનાવી બાગોડા ગામમાં આવી બધી વસ્તુ લઈ લીધી.
આગળ ગાડી રોકી નાસ્તો બનાવ્યો અને અમે બધાએ નાસ્તો કર્યો. નાસ્તો કરી થોડો આરામ કરી ચાલીને જવાવાળા લોકો ચાલવા માંડ્યા અને અમે લોકો પણ ગાડી લઈ નીકળી ગયા. આગળ સારી જગ્યા જોઈને થોડીવાર ગાડી રોકી, એ લોકો પણ આવી ગયા અને અમે ચા બનાવી. ત્યારે વાગ્યા હતા સાંજના 5:30. ત્યાંથી ચા પી અમે આગળ ચાલ્યા. આગળ જેસાવાસ ગામ પહોંચ્યા ત્યારે લગભગ સાંજના 6:30 વાગ્યા હતા. જેસાવાસ ગામમાં રામદેવ પીરના મંદિરે પ્રથમ દિવસની પગપાળા યાત્રા રોકી ત્યાં રાત રોકાવાનું નક્કી થયું. સૌથી પહેલાં બધાને ચા બનાવીને પાઈ અને રસોઈયા રસોઈ બનાવવાની તૈયારી કરવા લાગ્યા. તો મિત્રો, રસોઈયા જ્યાં સુધી રસોઈ બનાવે ત્યાં સુધી આપણે કરીએ રામદેવપીર મહારાજના દર્શન. મિત્રો, રામદેવરા પગપાળા યાત્રાના પ્રથમ દિવસે લગભગ 60 કિલોમીટરનું અંતર કાપી અમે અહીં રાત્રિ રોકાણ કર્યું. આમ અહીં અમારો પહેલા દિવસનો સફર પૂરો થયો. આગલા દિવસની સફરનો વિડીયો તમે અહીં ક્લિક કરીને જોઈ શકો છો. Good night.